આ નવીન રીતથી ફ્રેન્ડ્સ તમે પાણીપુરીનું પાણી બનાવી લીધું ને એટલે તમે આ પાણીપુરીના ફેન થઈ જવાના છો. એટલી સરસ ટેસ્ટી ચટાકેદાર આ પાણીપુરી બનીને તૈયાર થાય છે. તમે તીખું ચટપટું ખાવાના શોખીન છો ને ફ્રેન્ડ્સ, તો આ પાણીપુરીની રેસીપી તમારા માટે છે. એકદમ યુનિક ટેસ્ટ સાથે આજે આપણે આ પાણીપુરી બનાવીશું. તમે રેગ્યુલર એકનું એક પાણીપુરીનું પાણી ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો આ યુનિક ટેસ્ટની પાણીપુરી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવવાની છે અને બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે. આપણે તેને ઘરના રૂટીન મસાલામાંથી બનાવીને રેડી કરીશું. આ રીતે પાણીપુરી ટ્રાય કરી લીધી ને એટલે બજારની પાણીપુરી તો તમે ભૂલી જ જવાના છો, એટલી સરસ આ પાણીપુરી ટેસ્ટી બને છે. તો ચાલો જોશું રેસીપી. તો તેના માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું. તેની અંદર આપણે બે મોટી ચમચી જેટલા આખા ધાણા લેશું, બે મોટી ચમચી આખું જીરું લેવાનું છે અને એક ચમચી આપણે વરિયાળી લેશું. વરિયાળી જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ફ્લેવર આવશે. અને એક ઇંચ આપણે તજનો ટુકડો ઉમેરી દઈશું અને થોડા એવા આપણે સૂકા મરચાં ઉમેરવાના છે. અહીંયા કાશ્મીરી મરચું લીધું છે ને એટલે મેં બેથી ત્રણ નંગ લીધા છે, પણ તીખું મરચું તમે લેતા હોય જે મરચી આવે છે એ તેનું પ્રમાણ તમારે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી દેવાનું. હવે આ મસાલાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ માટે શેકી લેવાના છે. મસાલા બળી ન જાય તે રીતે આપણે મસાલા શેકવાના છે. આ રીતે સરસ શેકાવાની સુગંધ આવવા માંડે અને જીરું સરસ ચટકવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ મસાલાને ઠંડો થવા માટે રાખી દેવાનો. તો દસ મિનિટ પછી મસાલો આપણો સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે તેને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને આ મસાલાને આપણે પીસવાનો છે. તો આ રીતે આપણે જારમાં ઉમેરી દઈશું અને ઉપરથી આ રીતે આપણે કવર કરી દેવાનું છે જારને, જેથી ઉપરનું ઢાંકણ જરા પણ ખરાબ ન થાય. તો અહીંયા જોઈ શકો છો આ રીતનો આપણે દરદરો મસાલો રાખેલો છે. તો હવે મસાલો કાઢી લેશું. તે જ જારની અંદર આપણે થોડા એવા લીલા ધાણા ઉમેરીશું. ધાણાથી અડધો આપણે ફુદીનો લેવાનો છે. બંને વસ્તુનું માપ તમે એક સરખું પણ રાખી શકો છો અને એક વધુ ને એક ઓછું પણ રાખી શકો છો, પસંદ તમારી છે. જે રીતે તમને ટેસ્ટ પસંદ હોય તે મુજબ તમે લઈ શકો છો. હવે તીખાસ માટે આપણે લીલી લવિંગિયા મરચાં ઉમેરી દેવાના છે. તમે નોર્મલ મરચું પણ ઉમેરી શકો છો, પણ આનાથી ટેસ્ટ સરસ આવશે એટલે આપણે બે નંગ ઉમેરેલા છે. તીખા ખૂબ હોય છે આ મરચાં, એટલા માટે એક ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દેશું, એક લીંબુનો રસ અને થોડા એવા આઈસ ક્યુબ અને થોડું પાણી ઉમેરીને આ પેસ્ટને આપણે સરસ એકદમ ફાઇન વાટી લેવાની છે. અને આ રીતે વચ્ચે તમે આ રીતનું પ્લાસ્ટિક રાખશો ને એટલે શું થશે ફ્રેન્ડ્સ, તમારું જારનું ઢાંકણ જરા પણ ખરાબ નહીં થાય, તમે જોઈ શકો છો. અને વર્ષો વર્ષ તમારું જારનું ઢાંકણ નવા જેવું જ રહેશે. ફરી તમે આ કાગળને ધોઈને સૂકવીને યુઝમાં લઈ શકો છો. તો આ રીતનું આપણું સરસ એકદમ ફાઇન એવી પેસ્ટ રેડી છે, મસાલાથી ફ્લેવરફુલ. તો હવે તેને આ રીતે એક બાઉલમાં કલેક્ટ કરી લેશું અને તેમાંથી ફ્રેન્ડ્સ આપણે સરસ એવું પાણી રેડી કરવાનું છે. એટલે મિક્સર જારની અંદર પણ થોડું પાણી ઉમેરીને બધું આ બાઉલની અંદર એડ કરી દઈશું. સાથે થોડા આઈસ ક્યુબ ઉમેરીશું અને એક લીટર જેટલું પાણી ઉમેરીશું. આટલા માપથી તમે પંદર વ્યક્તિઓને સર્વ કરી શકો એટલું પાણી બનીને રેડી થશે.
હવે બધી વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી દેશું. તો હવે તેમાં મસાલા કરવાના છે. તો એક ચમચી આપણે શેકેલા જીરા પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે તેની અંદર ચાટ મસાલો ઉમેરીશું અને એક ચમચી પાણીપુરીનો મસાલો ઉમેરી દેવાનો છે અને અડધી ચમચી આપણે મરી પાવડર ઉમેરીશું અને દોઢ ચમચી જેટલું આપણે અહીંયા સંચર પાવડર ઉમેરીશું. નમકની જગ્યાએ સંચર પાવડરનો ઉપયોગ કરવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. અને ત્રણ ચમચી આપણે જે મસાલો તૈયાર કરેલો તે ઉમેરી દેવાનો છે, જે દરદરો વાટેલો હતો ને તે. અને એક ચમચી આપણે તેની અંદર આમચૂર પાવડર ઉમેરી દઈશું. આ રીતથી ફ્રેન્ડ્સ પાણીપુરીનું પાણી બનાવશો ને એટલે ખૂબ જ સરસ ચટાકેદાર એવું પાણીપુરીનું પાણી બનીને રેડી થાય છે. અહીંયા તમને પસંદ હોય ને તો તમે લસણનું ફ્લેવર પણ આપી શકો છો. જ્યારે આપણે પેસ્ટ વાટેલી ને ત્યારે તમે બેથી ત્રણ ચમચી જેટલું લસણ પણ સાથે ઉમેરી શકો છો. હવે લેવાનો છે થોડો એવો અહીંયા ગોળ. તમારે જેવું પાણી મીઠું રાખવું છે તે મુજબ ગોળ લેવાનો છે. તો ત્રણથી ચાર ચમચી જેટલો આપણે ગોળ લીધો છે. ગોળને આપણે સરસ પાણીમાં આ રીતે મિક્સ કરી દેવાનો છે. આ પાણી છે તે સરસ ખાટું, મીઠું, તીખું, ચટપટું બનીને તૈયાર થવાનું છે. બધા જ ફ્લેવર આપણે એક જ પાણીની અંદર આપવાના છે, જેથી પાણી છે તે આપણું ખૂબ જ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થાય. તો ગોળને આપણે સરસ પાણીમાં મિક્સ કરી દીધો છે આ રીતે. તો હવે આપણે એક સ્ટ્રેનરની મદદથી તેને ચાળીને આ રીતે પાણીની અંદર ઉમેરી દેશું અને સાથે જ આપણે ત્રણથી ચાર ચમચી જેટલો આંબલીનો પલ્પ લીધો છે. આંબલીને આપણે ગરમ પાણીમાં પલાળીને તેને સરસ મસળી લીધી છે. હવે આ રીતે ઝારામાં ઉમેરીને સરસ તેને ગાળી લેવાની છે. આંબલી તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. અહીંયા ગોળ આંબલીનો ટેસ્ટ બેલેન્સ કરીને તમારે કોઈ પણ મસાલા વધુ ઓછા કરવાના થાય તો તે અહીંયા કરી દેવાના. અહીંયા આપણે નમકનો ઉપયોગ નથી કરેલો, તેની જગ્યાએ સંચર પાવડર ઉમેરેલું છે, પણ તમે અડધું સંચર પાવડર અને અડધો નમક પણ ઉમેરી શકો છો. આ રીતથી ફ્રેન્ડ્સ તમે પાણીપુરીનું પાણી બનાવશો ને એટલે આ પાણીના ફેન થઈ જવાના છો. રેગ્યુલર પાણીપુરી તો તમે ભૂલી જ જશો, એટલી સરસ આ પાણીપુરી ટેસ્ટી બનીને રેડી થવાની છે. તો હવે પાણીમાં બધા મસાલા સરસ આપણે આ રીતના મિક્સ કરી દેશું અને રેફ્રિજરેટરમાં બેથી ત્રણ કલાક માટે તેને ઠંડુ થવા રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા એક કિલો બાફેલા બટેકા લીધા છે, તેની અંદર આપણે એકથી દોઢ કપ જેટલા બાફેલા ચણા ઉમેરી દેશું. સાથે જે આપણે મસાલો રેડી કરેલો તે એકથી બે ચમચી જેટલો આપણે મસાલો ઉમેરી દેવાનો છે અને ફ્લેવર માટે આપણે અલગથી ઉપર લાલ મરચું કોરું એવું છાંટી દેશું અને સાથે જ આપણે એકથી બે ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું. મસાલા તમે તમારા પસંદ અનુસાર અહીંયા વધુ ઓછા ઉમેરી શકો છો. હવે આપણે ઝીણા સમારેલી ડુંગળી ઉમેરી દેશું, લીલા ધાણા અને એક લીંબુનો રસ ઉમેરી દેશું અને મસાલાને આપણે સરસ આ રીતે હાથેથી મિક્સ કરી દેશું અને ઉપરથી આપણે થોડું એવું સંચર પાવડર ઉમેરી દેશું. અહીંયા આપણે બટેકા અને ચણા બાફતી વખતે નમકનો ઉપયોગ કરેલો છે, એટલે તમે ટેસ્ટ કરીને મસાલા વધુ ઓછા ઉમેરી શકો છો. તો હવે સરસ આપણે મસાલાને આ રીતે મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો આપણો ચટપટો ફ્લેવરફુલ એવો મસાલો તૈયાર છે. અહીંયા આપણે પાણી ગાળવાના નથી. જો તમે પાણી ગાળવાના હોય ને જે ઉપરના રેસા બચે ને તે આ મસાલાની અંદર ઉમેરી શકો છો. તો હવે આપણો મસાલો રેડી છે, આ બાજુ આપણું પાણી પણ રેડી છે. તો પાણીને આપણે એકદમ માર્કેટ સ્ટાઇલ આ રીતે ગાર્નિશ કરીશું. તો આપણે એક બાઉલમાં કલેક્ટ કરી લીધું છે પાણીને, તેની અંદર આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું થોડા એવા આપણે સાથે લીલા ધાણા ઉમેરી દેવાના છે અને થોડી એવી લીંબુની સ્લાઇસ ઉમેરી દઈશું. જે રીતે માર્કેટ સ્ટાઇલ હોય આપણે તે જ રીતે પાણીપુરીને આ રીતે ગાર્નિશ કરીશું, જેથી એવું જ લાગે કે આપણે બહારની પાણીપુરી ખાઈ રહ્યા છીએ. અને સરસ એવું પાણીને આપણે અહીંયા મિક્સ કરી દઈશું આ રીતે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચટપટું એવું ઠંડુ ઠંડુ આપણું પાણીપુરીનું પાણી રેડી છે. પાણીપુરીને આ રીતે માટીના વાસણમાં સ્ટોર કરવાથી તેની ફ્લેવર અને ઠંડક સરસ જળવાઈ રહે છે. આ માટીના વાસણની અંદર લાંબો સમય સુધી તમે પાણીને ઠંડુ રાખી શકો છો, એટલે તમે આની અંદર પાણી સ્ટોર કરી શકો છો. તો એ આપણો મસાલો તૈયાર છે, ચણા ડુંગળી તૈયાર છે, પાણી રેડી છે અને પૂરી પણ તૈયાર છે. તો ચાલો હવે આપણે માર્કેટ સ્ટાઇલ પાણીપુરીને સર્વ કરીશું. આ રીતે ફ્રેન્ડ્સ કોલકાતા સ્ટાઇલ તમે પાણીપુરી પૂચકા ટ્રાય કરશો ને એટલે રેગ્યુલર પાણીપુરી તમે ભૂલી જ જવાના છો. એટલી સરસ ટેસ્ટી એવી આ પાણીપુરી બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આ રીતે પાણીપુરીનું પાણી બનાવી લીધું ને તમે આ પાણીપુરીના ફેન થઈ જવાનો છો, બીજી બધી પાણીપુરી તમે ભૂલી જશો. એટલી સરસ આ ટેસ્ટી બનીને રેડી થાય છે, કારણ કે આની અંદર બધા ફ્લેવર આવી જાય છે, ખાટો, મીઠો, તીખો, બધા ફ્લેવર એકી સાથે આવી જાય છે, જેથી ખૂબ જ સરસ ચટાકેદાર આ પાણીપુરી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ પાણીપુરી રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમે પણ આ રીતે પાણીપુરી જરૂરથી ટ્રાય કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને તમારી કઈ પાણીપુરી ફેવરેટ છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આગળ તમે કઈ પાણીપુરીની રેસીપી જોવા માગો છો ફ્રેન્ડ્સ તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે તેનો વિડીયો પણ તમારા માટે જરૂરથી બનાવીશું.